કઈ વાંધો નહીં અને બીજી એક વસ્તુ કહું એને છે ને સાબુ ની એલર્જી છે ને તે છે ને વાસણે નહીં ધોઈ શકતી અને કપડાય નહી ધોઈ શકતી એટલું કહી દો છો ખાલી બરાબર ચલો આ વાત તો કરી જોઈએ હા કઈ વાંધો નહીં વાત કરીએ અને હા એક વાત તો કહેવાની ભૂલી જ ગઈ કે એના કમ્મણ ની દુખાવાની તકલીફ છે ને એટલે પોથું તો જરરાય મારી નહી શકતી હા એટલું કહી દો છો ને ખાલી કચરો નહીં વાળી શકતી હોય ને હા મને લાઈટ તો થઈ કે આને કઈ નહીં આવડતું હા અચ્છા બરોબર બરોબર એટલે રાજકુમાર ના ઘેર જન્મ જતો

મમ્મી મંડી હતી એટલે બાકી મેં તો ના જ પાડી કે આપના કુટુંબમાં તો અલાય જ નઈ છોડી પૈસું લેવા મને કીધું છે કઈ દેવું તું લીધી વાત ના પાડી વાત એમ કે કરી નું થાય તમારા છોકરાનું ઘર થાય એટલે હારું એડ તો હું વાત કરી લઉં છું અને હવે વાત કરો ને તો એમે કહી દોજો કે સની રવિ છે ને એને ફરવાઈ લઈ જવી પડશે મૂવી જોવા લઈ જવી પડશે અને દર 15 દિવસે હોટેલમાં જમવાનું અને શોપિંગ કરાવી પડશે બરાબર અરે બધું બધું કરાવવું પડે ભઈ અને ડેસ્ટિનેશન વેડિંગ નઈ કરવા પડે એમ તો પાછા હા સો હા ભઈ પ્રી વેડિંગ નઈ કરાવડવાનું હા બરાબર બરાબર પછી બીજું હોશિયારી મારા ઘર બેહી રહ્યો ને એ કેટલી રૂપાળી છે જોઈ જ ને તમે અરે બહુ જોઈ અરે ખતરનાક રૂપાળી છે ને ભઈ એમાં ચાડા નઈ કરો ને એક તો છોકરી આપવાની પાછા ચાડા કરી રહ્યા છો અમારા એ રૂપાળો જ છે ભાઈ હા જોયો છે જોયો છે વાત રવાની તમારી બેન જો તમારી જેવા વચ્ચે પડશે ને તો હગુ થઈ રહ્યું કશું નઈ રે થી એક મળશે તમારી બુન ની ને બે રહ્યો દેશ આ રૂપાળી છે ને સ્વયંવર કરાવો લાગી જાય ઓ લાઈનો લગાવો લાઈનો અમે પરણાઈશું તણ જુઓ તણ તમે મારે જોવું છે કઈ રીતે પૈણાવ છો એમ કઈ રીતે મળશે નહીં એવું છે એમ છે હું એ જોઉં છું એની પાસે છેલ્લે ના વેરવી પડે ને તો મને યાદ રાખ